હાઈકોર્ટના કડક વલણ બાદ રાજ્યના ડીજીપી વિકાસ સહાયે સરકારી કચેરીના કર્મચારીઓ માટે હેલ્મેટ કાયદો ફરજિયાત કર્યો છે.
ડીજીપીના પરિપત્ર મુજબ આજથી અગિયાર ફેબ્રુઆરીના રોજથી તમામ સરકારી કચેરીમાં હેલ્મેટ વગર વાહન ચલાવનાર કર્મચારી સામે પગલાં લેવાશે. રાજ્યભરની તમામ સરકારી કચેરી અને ખાસ કરીને સચિવાલય ગેટ બહાર ટ્રાફિક પોલીસ તૈનાત કરવામાં આવી છે. ડીજીપીના આદેશ મુજબ સરકારી કચેરીમાં આવતા તમામ સરકારી કર્મચારી તેમજ ટુ વ્હીલર પર આવતી બંને વ્યક્તિઓએ ફરજિયાતપણે હેલ્મેટ પહેરવાનું રહેશે. કોઈપણ કર્મચારી હેલ્મેટના કાયદાનું ઉલ્લંઘન કરતા પકડાશે તો દંડ સહિત કાયદાકીય કાર્યવાહી પણ કરાશે. રાજ્યમાં વધતા અકસ્માતોને લઈને હાઈકોર્ટે પોલીસની સખ્ત શબ્દોમાં ઝાટકણી કાઢી હતી. છેલ્લા કેટલાક સમયથી અકસ્માતમાં મૃત્યુ પામનારની સંખ્યા વધી હોવાના આંકડા સામે આવ્યા છે, જેના બાદ હાઈકોર્ટે અકસ્માતથી બનતી ગંભીર ઘટનાઓ ઘટાડવા અસરકારક પગલાં લેવા પોલીસને નિર્દેશ કર્યો હતો. પોલીસે માર્ગ સલામતીની સાથે ટ્રાફિક નિયમોનું યોગ્ય પાલન કરવા અને લોકોમાં જાગૃતિ આવે તે માટે એક શોર્ટ વીડિયો પણ બનાવ્યો હતો. આ વીડિયો દ્વારા પોલીસે સંદેશ આપ્યો છે કે તમારી ઉતાવળ અને બેદરકારી તેમજ સ્પીડથી વાહન ચલાવવાનો ક્રેઝ તમારા અને અન્ય માટે ગંભીર ઈજા તેમજ મોત જેવી ઘટનાઓને આમંત્રણ આપે છે. હાઈકોર્ટના કડક વલણ બાદ પોલીસે પોતાનાથી જ શરૂઆત કરી તમામ સરકારી કચેરીમાં તમામ કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત કર્યો. આ આદેશ મુજબ ટુ વ્હીલર વાહન પર સવારી કરનાર બંને લોકોએ ફરજિયાત હેલ્મેટ પહેરવો પડશે.